જીવનની અંદર મેળવવા આપણે આયા છો ઈ મેળવજો. બીજું, માતા પિતાને કોઈ ભૂલતા, જેને બેઠા હોય એને ગાંડા ગેલા ભોંડા ભલા, પણ માવતરને કોઈ ના ભૂલતા. કારણ કે એને તમને 9 મહિના વદરમાં રાખ્યા, મોટા કર્યા, પરણાયા, વધાયા અને શીકળામાં આયા, ધરતી કમ થયો. હવે કે તમને બોલતા નથી આવડતું હોય, તમારે એને કઈ ના કહેવું છે. ઉપર દાતા એમ કે એને ના કહેવું એટલે શું? કઈ એને મોટો કર્યો, એને તો ખોટો કર્યો. કારણ કે મા બાપને અને છોકરો અહીં ત્યાં મેળામાં અને આવડું છોકરું આંગળી મેલાઈ ગઈ, ઓલો ભાઈ ગોતી ગોતીને 2 કલાક ગાંડો તુર થઈ ગયો ને ભાઈ રોઈ રોઈને આંસુ રાતી સોળ કરી. અને ઓલું છોકરું હાથમાં આવ્યું અને લઈને આયા ને ભાઈએ બચ્ચીઓ આલીને ખૂબ ભામણા લીધા અને ઓલો રોવા માંડ્યો, ગોતવા જોઈ. આટલી ઘડા કે તમે નતા રોતા ને હવે શું થયું? કે મને હવે યાદ આવ્યો કે શું આ તારું છોકરું 2 કલાક ખોયું તો તું રોઈ રોઈ અને આંસુ રાતી સોળ કરી અને તું આઈ તારના હું મારી માને ખોયો છું, હવે યાદ આવ્યો. એટલે ખૂબ રહીના દાતા હો, પ્રાતમાં પાળજો. જુઓ ભઈલા, મને ખબર છે કે વેદના વખાણીએ વેસુડી તણી, વેસુડી જલમ આલે પણ એને ખાઈ જાય કોઈ દાડો બચ્ચા એના ધાવતા એને નથી અને એનું ખોપરું ખાઈ જાય અને છેલ્લે જે હૃદય વેસુડીનું હોય એ બટકું ભરતાર વેસુડી મરી જાય. એટલે કીધું કે વેદના વખાણીએ વેસુડી તણી. સૌને ખબર છે, પણ અમારું તો કહેવાનું ઈ છે, દ્વારકા અંબાજી રણુજા પસે દાદો, પણ માતા પિતાને કોઈ ભૂલતા. આજ એનો વારો છે તો કાલે આપણો નક્કી વારો છે ને છે. આરા ચેડ વારો અને વરહાળા ચેડ ગારો. એટલે બધા ઓર રાખજો, સંતોના શરણમાં જાશો તો આ જીવનું કલ્યાણ થશે અને એમાં પારખી સંતો પાસે જાશો તો પોતાની સ્વરૂપની ઓળખાણ થશે, ઈ સીવી થવાની નથી. જેમ કે પારખી સંત ટાળું, પારખ પદનો પ્રકાશ કોઈ કરીએ કે એમ નથી. ચમ નથી કરી? કેમ કે અહીંયા જાય અને પોતાની ઓળખાણ કરવી હોય તો પોતે પારખ જ્ઞાન ઉપર સડે તો પારખ થાય ને થાય એવી.
અને એમાંય ના સમજાય તો હજુ તમે સમજી જાજો. 100 મહિનાનું બચ્ચું હશે, 12 મહિનાનું થશે, ત્યાં સુધી એની જણતા ભેળું જાશે. અને પછી 10 વર્ષનો ને 15 વર્ષનો થયો ને એટલે એને સડિયું તો પહેરવી પડશે પડશે ને. અને તો ઉઘાડું દોડશે ત્યાં કેમ કે છે કાંઈ ગોંડા આવડા ઉભડિયા હડમન દેવડા ઉઘાડા દોડ્યા જાય. અને જો તમારું વસ્ત્ર હોય, લુગડું નહીં, તમારું વસ્ત્ર પહેરવું હોય તો સંતના શરણમાં જાજો. અને સંત બડા પરમાર્થી શીતલ ઉનકો અંગ તપત બુઝાવે ઓર કી પસ દે દે અપના રંગ. પસે રંગની ખબર પડે. અને ઈ રંગની ખબર પાડવી હોય તો સતગુરુ ને શિષ્યનો સંબંધ આધાર છે. બાકી 50 જણા બેઠા હોય એ સત્સંગ થતો. સત્સંગ કરતો 1 થી 2 ઘડીનો અને 1 થી 2 નો જ છે, ત્રીજાનો મય નથી. જો ત્રીજો આયો નથી, હળગ્યું નથી વન. કેમ કે વનમાં વહાડા બે ઊભા હોય છે, કોઈ દાડો હળગતા નથી, પણ ત્રીજો વાયરાનો ગોટો આયો નથી, કશું નથી, ગેતવા પડ્યો નથી. એમ તમારું જીવન તમારે ગાળવું હોય તો તમે તમારી સબૂરી ઝાલી અને તમારા જીવનમાં તમે મેળવશો. અને કુસંગિયાનો સંગ થઈ ગયો અને તમારું વન હળગ્યું નથી. ઈ વનને હના હળગાવવું હોય તો સંતના શરણમાં જો. હમણે કીધું કે ક્યાં ઢૂંઢે વન વન મેં ગાફિલ, મુઝકો ક્યાં ઢૂંઢે વન વન મેં, મેં હું તેરા તન મેં. મને શેટો ગોતવા જાય તો હું ક્યાંય નથી, અને આપણી બધા શેટા ગોતવા જાવ તો તારે હાથમાં આવતો નથી. જો એને ગોતવો હોય તો તમારા હૃદય કમળમાં કરો રણુકારા અને નિજ સ્વરૂપની ઓળખાણ કરવા માટે વિષય વિકારા તજો. આ વિષય વિકારાની સડી વાદળી, એનાથી નિજ સ્વરૂપ ઢકાણું છે આપણું. એટલે.